સુરતની ઘટના સામે આવી છે કે જ્યાં મેટ્રોની કામગીરી દરમિયાન ફરી એક વખત કાદવ નીકળ્યા હોવાની જાણકારી મળી છે. આ પ્રકારે પહેલા પણ મેટ્રોની કામગીરીથી આ જ પ્રકાર કાદવ નીકળ્યો હતો, જેના કારણે જે અહીં રહેતા લોકો છે, સ્થાનિકો છે, તેમને વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ ફરી એક વખત મહિધરપુરા વિસ્તારમાં કાદવ કીચડ નીકળતા સ્થાનિકો પરેશાન થયા છે. સોસાયટી અને મકાનોમાં કાદવ નીકળતા અહીં રહેતા લોકોના ઘરના માલ સામાનને પણ નુકસાન પહોંચ્યું છે. અંડરગ્રાઉન્ડ મેટ્રોની કામગીરી ચાલી રહી છે, ટનલની કામગીરી ચાલી રહી છે અને આ કામગીરી દરમિયાન જ આ કાદવ નીકળ્યાની ઘટના ફરી એક વખત સુરતથી સામે આવી છે.
મેટ્રો ટ્રેનની કામગીરીને લઈને ફરી વિવાદ ઊભો થયો છે. પહેલે તો સોસાયટીના અંદર અને ઘરની અંદર કીચડ નીકળ્યું હતું, પરંતુ હવે એક કોમ્પ્લેક્સની અંદર કીચડ નીકળ્યું છે. લોકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. હાલ આપણે મહિધરપુરા વિસ્તાર ખાતે ઊભા છે, જ્યાં અહીં નીચે તો કીચડ જોવા મળી રહ્યું છે, પરંતુ પહેલા અને બીજા માળે પણ આ કોમ્પ્લેક્સના કીચડ દેખાઈ રહ્યું છે. અંડરગ્રાઉન્ડ મેટ્રો રેલ માટે જે ટનલની કામગીરી હાલ ચાલી રહી છે એને લઈને ક્યાંક વિવાદ જોવા મળી રહ્યા છે. લાઇન બ્રેક થતા રગડો બહાર આવ્યો હોવાની પણ શંકા સેવાઈ રહી છે. ત્યારે જમીનમાંથી કીચડ બહાર આવ્યું છે, ત્યારે કોમ્પ્લેક્સના માલ સામાનને ભારે નુકસાન થયું છે. ત્યારે અહીંયા જે કોમ્પ્લેક્સના જે રહેવાસી છે, આપણે એમનેથી વાત કરીને જાણીએ એમનું શું કહેવું છે. ભાઈ, અહીંયા કીચડ નીકળ્યું છે, કઈ રીતને અહીંયા કીચડ નીકળ્યું, શું થયું?
આ ઘટના 15 મિનિટમાં સર્જાઈ છે. 15 મિનિટમાં જે આખી બિલ્ડિંગની સેન્ટ્રલાઇઝ ગટર છે તેમાંથી ખૂબ ફાસ્ટ રગડા જેવું પાણી નીકળ્યું છે અને આ પાણી એસિડ પ્રૂફમાં છે. ચામડીને ટચ થાય તો તમને ફિલિંગ આવે કે એસિડ છે. 2 માસ સુધીના ગટર લાઇનમાં પાણી ભરાઈ ચૂક્યા છે. રેસ્ક્યુ ટીમને બી બોલાવ્યા છે પોણા કલાકથી અધિકારી, લેકિન કોઈ રેસ્ક્યુ ટીમ હજી સુધી આવી નથી. એની જ ઉપર અમારી આખી બિલ્ડિંગની સેન્ટ્રલાઇઝ મીટર પેટી છે, જો એને ટચ થઈ જાય તો આખી બિલ્ડિંગ નસ્ત નાબૂદ થઈ શકે છે. આ જ બનાવ અગર રાતના બન્યો હોય અને આવું થયું હોય તો તમે સમજી શકો છો શું બનાવ થઈ શકે. મેટ્રો કઈ રીતની કામગીરી કરી રહ્યું છે અમને બી ખબર નથી પડતી. હજી સુધી કોઈ રેસ્ક્યુ ટીમ અમને બચાવવા આવી નથી સર.
આ ક્યાંથી નીકળ્યું છે અને કઈ રીતના નીકળ્યું એનો કોઈ આઈડિયા ખરી? અને એસિડ જેવું છે એવું કહેવામાં આવી રહ્યું?
હા, એસિડ જેવું છે. એ હમણાં અધિકારીઓથી વાત કરી તો એમણે આજુબાજુના જેટલા બી બોરિંગ એમણે જે બનાવ્યા છે એ બંધ કર્યું છે એમ કે કીધું છે. અને શું શું પ્રોબ્લેમ છે હજી સુધી એમને પણ ખબર નથી પડી, પણ સતત પાણી નીકળ્યા જ કરે છે.
બેન, તમે અહીંયા જ છો, શું થયું છે, કેટલી તકલીફ રહેતી હશે?
ઘણી બધી તકલીફ છે, ઘણી બધી તકલીફ છે. અચાનક જ આવું થયું છે. આ એક જ રસ્તો છે, પછી અચાનક થઈ ગઈ તો શું કરવું અમારે લોકોએ? બોલો. આખી બિલ્ડિંગની ગટર છે, આખી બિલ્ડિંગની ગટર છે, એમાંથી આ અચાનક આ બધું કેમિકલવાળું, સ્ટ્રોંગ કેમિકલવાળું પાણી નીકળ્યું છે. પાણી બી નહીં કહેવાય, ગંદુ કેમિકલ ને અંદર માટી છે. આ નહીં, કંઈ નહીં, માલ સામાનને પણ થવાની સંભાવના રહી ને.
એટલે હાલ આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા સાફ કરવા માટે પણ જે રહેવાસીઓ છે એમના દ્વારા જ અહીં પણ બોલાવવામાં આવી રહ્યા છે. બાકી જે મેટ્રોની જે કામગીરી છે એને લઈને તો ક્યાંક અધિકારીઓ કલાકો સુધી તેમને રજાડ્યા હતા, પણ હવે જે છે આ કીચડ સાફ કરવા માટે જે લોકો છે, કર્મચારીઓ કહી શકાય, એ અહીં હવે જોવા મળી રહ્યા છે. વ્યવહારિક છે કે જે કીચડ પહેલે પણ સોસાયટીઓની અંદર, ઘરની અંદર નીકળ્યું હતું, એ જ કીચડ હવે આ કોમ્પ્લેક્સની અંદર નીકળીને ભારે માલ સામાનને જે છે નુકસાની પહોંચાડી રહ્યો છે. મેટ્રો રેલની આ તો કેવી કામગીરી છે જેને લઈને લોકોએ હેરાનગતિ વેઠવાનો વારો આવ્યો છે, ઘર બહારને નુકસાન થઈ રહ્યું છે, ત્યારે ક્યાંક તમામ અધિકારીઓ જે છે અત્યારે મૌન સેવી રહ્યા છે. કેમેરામેન વિરલ વ્યાસની સાથે રાબિયા સાલે, Gujarat First, સુરત.